નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાહિલ ગોંડલિયા અમારી યુટ્યુબ ચેનલ Green Growth વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે આજના વિડીયોમાં એરંડીના ખોળ વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું, જેવી કે એરંડીનો ખોળ કેવી રીતે બનાવવામાં આવે છે, એરંડીના ખોળમાં કયા કયા તત્વો રહેલા છે, એરંડીનો ખોળ કયા સમયે ખેતરમાં વાપરવો જોઈએ, એરંડીનો ખોળ કેવી રીતે વાપરવો જોઈએ અને એરંડીનો ખોળ જમીનમાં નાખવાથી તેના શું ફાયદા થાય છે. એરંડામાંથી તેલ કાઢ્યા બાદ જે માવો વધે છે તેને એરંડીના ખોળ તરીકે ઓળખવામાં આવે છે. આ ખોળને જમીનમાં ઉમેરવામાં આવે છે. આ ખોળ જમીનમાં કોઈપણ જાતનું નુકસાન કર્યા વગર જમીનની ફળદ્રુપતા વધારવાનું કામ કરે છે. દિવેલાનો ખોળ સેન્દ્રિય ખાતર તરીકે કામ કરે છે. દિવેલાના ખોળમાંથી આપણને નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ આ ત્રણેય તત્વો જે છોડ માટે ખૂબ અગત્યના છે તે ત્રણેય તત્વો આપણને દિવેલાના ખોળમાંથી મળી રહે છે. એટલે કે રાસાયણિક ખાતરમાંથી મળતા આ તત્વો આપણે દિવેલાનો ખોળ વાપરીને આપી શકીએ. દિવેલાના ખોળમાં નાઇટ્રોજન ચાર પોઈન્ટ પાંચથી પાંચ પોઈન્ટ પાંચ ટકા, ફોસ્ફરસ એક પોઈન્ટ આઠથી એક પોઈન્ટ નવ ટકા અને પોટેશિયમ એકથી એક પોઈન્ટ ચાર ટકા જેટલો રહેલો છે. દિવેલાના ખોળનો ઉપયોગ ઓર્ગેનિક ખેતીમાં પણ કરવામાં આવે છે. દિવેલાનો ખોળ કુદરતી રીતે જંતુનાશક ગુણધર્મો ધરાવે છે, તેથી તેનો ઉપયોગ જંતુનાશક તરીકે પણ કરવામાં આવે છે અને દિવેલાનો ખોળ જમીનમાં સૂક્ષ્મજીવોની પ્રવૃત્તિઓને વધારે છે. આમ જમીનમાં સૂક્ષ્મજીવોની પ્રવૃત્તિ વધતા કઠણ જમીનને પોલી કરવાનું કામ સૂક્ષ્મજીવો દ્વારા કરવામાં આવે છે. જમીન પોલી થતાં જમીનમાં હવાની અવરજવર વધે છે અને જમીનમાં હવાની અવરજવર વધતા આપણે જમીનમાં જે કાંઈ પણ બિયારણ વાવીએ તેનો ઉગાવો આપણને ખૂબ સારો મળે છે. ઉગાવો સારો મળતા પોલી જમીનમાં પાક ઉગી ગયા પછી મૂળનો વિકાસ પણ ખૂબ સારો થાય છે અને મૂળ દ્વારા આપણે જે કાંઈ પણ ખાતર આપીએ છીએ તેની શોષણ ક્ષમતા પણ વધી જાય છે. તેથી પાક ઉત્પાદન આપણને ખૂબ સારું મળે છે. દિવેલાના ખોળને સામાન્ય રીતે વાવેતર પહેલાં અને વાવેતર બાદ પાયામાં પણ આપી શકાય છે. દિવેલાના ખોળને વાવણીના પંદર દિવસ પહેલાં જમીન ઉપર છાંટી શકાય છે અને પાયાના ખાતરમાં વીઘે પચાસથી સો કિલો પણ આપી શકાય છે. દિવેલાનો ખોળ સામાન્ય રીતે સોળ ગુઠ્ઠાના વીઘામાં વીઘે પચાસ કિલો અને જો ચોવીસ ગુઠ્ઠાનો વીઘો હોય તો વીઘે સો કિલોની ભલામણ છે. બાગાયતી પાકોમાં એકથી બે કિલો પ્રતિ ઝાડ દિવેલાનો ખોળ આપવામાં આવે છે. હવે આપણે જોઈએ કે દિવેલાનો ખોળ વાપરવાથી શું શું ફાયદા થાય છે. દિવેલાનો ખોળ જમીનમાં વાપરવાથી જમીનજન્ય રોગો ખૂબ ઓછા આવે છે. આપણી જમીનમાં જમીનજન્ય જે ફૂગ આવે છે જેનાથી પાકનો સુકારો જોવા મળે છે તે દિવેલાનો ખોળ વાપરવાથી તેનો પ્રશ્ન ઘટાડી શકાય છે. દિવેલાનો ખોળ જમીનમાં વાપરવાથી કઠણ જમીનને પોલી કરવાનું કામ કરે છે. અત્યારે સામાન્ય રીતે જમીન ઉપર ટ્રેક્ટર ચલાવવાને લીધે આપણા બધાની જમીનો ખૂબ કઠણ થઈ ગઈ છે, તો આ કઠણ જમીનને પોલી કરવાનું કામ પણ દિવેલાનો ખોળ કરે છે. આમ કઠણ જમીન પોલી થતાં જમીનમાં હવાની અવરજવર વધે છે અને પાક ઉગી ગયા પછી જમ પોલી જમીનમાં મૂળનો વિકાસ ખૂબ સારો થાય છે.
આમ મૂળનો વિકાસ સારો થતાં આપણે જે કાંઈ પણ રાસાયણિક ખાતર આપીએ છીએ તેનો બગાડ જમીનમાં ઓછો થાય છે અને તેનું મૂળ દ્વારા મહત્તમ શોષણ થાય છે. તેથી આપણે આપેલા ખાતરનું વળતર આપણને પાક ઉત્પાદન સ્વરૂપે ખૂબ સારું મળે છે. આમ દિવેલાનો ખોળ જમીનમાં વાપરવાથી જમીનમાં રાસાયણિક ખાતરનો વપરાશમાં ઘટાડો થાય છે અને જમીનમાં રહેલ મૂળનો વિકાસ પણ ખૂબ સારો થાય છે. દિવેલાનો ખોળ આપણી કઠણ જમીનને પોલી કરતા જમીનમાં અળસિયાની સંખ્યામાં પણ ખૂબ વધારો કરે છે. દિવેલાનો ખોળ જમીનમાં ઉપયોગી ફૂગ અને બેક્ટેરિયાની સંખ્યામાં વધારો કરે છે. તેથી આવી જમીનમાં રોગનું પ્રમાણ ખૂબ ઓછું આવે છે. આપણે સામાન્ય રીતે ટ્રાઇકોડર્મા ફૂગ અને સ્યુડોમોનાસ બેક્ટેરિયાને રેતી સાથે મિક્સ કરીને જમીનમાં આપતા હોઈએ છીએ, પણ આ ફૂગ અને બેક્ટેરિયાને રેતી સાથે મિક્સ કરીને જમીનમાં આપવાથી તેનું જોઈ તેવું રિઝલ્ટ આપણને પાકમાં મળતું નથી. તેથી ટ્રાઇકોડર્મા ફૂગ અને સ્યુડોમોનાસ બેક્ટેરિયાને જો આપણે એરંડાના ખોળ સાથે આપીએ તો તેનું વધુ સારું રિઝલ્ટ આપણને પાકમાં મળે છે. દિવેલાના ખોળને બીજા જૈવિક ખાતરો સાથે મિક્સ કરીને પણ આપી શકાય છે. દિવેલાનો ખોળ આવા જૈવિક ખાતરોની કાર્યક્ષમતામાં વધારો કરે છે. જો આપણી જમીનમાં પાણી ભરાવાનો પ્રશ્ન રહેતો હોય તો તે પણ વીઘે એક બેગ એટલે કે વીઘે પચાસ કિલો દિવેલાનો ખોળ આપવાથી આ પ્રશ્ન પણ દિવેલાના ખોળથી સોલ્વ થઈ શકે તેમ છે. આવી જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો. ધન્યવાદ.